હેલો દોસ્તો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આ કેપેસિટર લઈને આવ્યા છીએ જે આપણા ઘરના ફેનમાં લાગે છે. તો એના અંદર આપણે ઓના આપણે તોડીને જોવાનું છે કે અંદર શું નીકળે છે. સમ કે ઓના હું બચપનમાં તોડ્યો હતો તો ઓનામાં મસ્ત એક પટ્ટી લાંબી સારી મસ્ત સોનેરી પટ્ટી નીકળે છે. તો આપણે એને તોડીને જોઈએ કે અંદર શું નીકળે છે. તો તમે બધા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા નવા વિડીયો તમને મળતા રહે આપણા વિડીયો પર. બે ત્રણ દાડા બી વિડીયો મારું આવી જશે, તો નવું નવું શીખવા મળશે તમને. તો તમે વિડીયો પર બનાવી રહેજો. તો આપણે ઓને તોડીને જોઈએ કે આમાં શું છે. તો આના પર તમે જુઓ, લખેલું છે આના પર ટુ પોઈન્ટ પચીસ એમએફડી. તો આના પચાસ એચ એચ ઝેડનો પાવર એમાં સપ્લાય થાય છે. તો ચલો આપણે એને તોડીને જોઈએ કે શું છે એમાં. ચલો આવી જતા પબ્લિક. તો આપણે એના હથોડીની મદદથી અને એક આ પંચ છે એના મદદથી આપણે એને તોડ્યું અને ઓનામાં બે વાયર આવશે. એટલે ઓનામાં જે પંખાના આપણે પાવર મળે એનાથી એ ડબલ સ્પીડમાં ફરે, એના માટે આ બે સપ્લાય જનરેટ કરીને પછી પાવર આપે છે. તો ચલો આને આપણે તોડીને જોઈએ કે અંદર શું નીકળે છે. તો પહેલાં એના માટે હું સેફ્ટી પહેરી લ્યું. સેફ્ટી ફર્સ્ટ છે, ઓકોમાં શોક વાગી જાય તો નુકસાન થઈ જાય. તો ચલો એને હું તોડું છું ભાઈ, નજીક આવી જાય. જુઓ આ એના અંદર આખું ખોખું જ આવે છે ભાઈ, બીજું અંદર કોઈ આવતું નહીં. જુઓ ખાલી ખટ છે, આપણને આમાં કોઈ આવતું નથી. અને આ બે વાયર લાગે છે અને આ એનું કેપેસિટર પ્લાસ્ટિકનું છે, જોઈ લો. આ એનો બે વાયર છે અને ઉપર એનું કવર આવે છે સેફ્ટી માટે. હજી બી આ પ્લાસ્ટિકનું જ છે અંદર. એટલે ઓના હજી ખોલીને જોઈએ આપણે ઓનામાં હજી હું આવે છે. ઓના પહેલાં આપણે કાઢી નાખીએ. તૂટી તો જ્યું છે. હવે એને આ અંદર એના અંદર લગાવેલી આવે છે. આ જે પિન છે એના અંદર ઓના અંદર ફિટ આવે છે, એના કારણે આ બીજું કશું આવતું નહીં. એનું આમ ખોલીએ ને તો આપણે નીકળી જાય એવું છે. અને આ બે વાયર એના અંદર છે, જુઓ તમે, એના અંદર વાયર જાય છે અને આ કોઈક ટ્યુબ જેવું લગાવેલું છે અંદર અંદરની સાઈડે. અને ઓને આપણે ફોડી તો નાખ્યું છે, પણ એના આખું કવરનું કવર કાઢી નાખીએ.
એના કવર કાઢ્યા પછી બી ઉપર જુઓ, હજી હજી બી ઉપર કોઈક લાગેલું જ છે. હજી આખું નીકળી ગયું એનો. આ એક પળ પેલો સફેદ થયો, આ એનું એક આ સફેદ પળ થયું, એના પછી આ બીજું પળ થયું અને એક આ ત્રીજું પળ બી એનું લાગેલું જ છે. જુઓ એના અંદર. હવે આપણે ઓના બી આપણે તોડીને જોઈએ કે હજી શું નીકળે છે અંદરથી. કેપેસિટર પંખો એટલો બધો ફાસ્ટ છે એમ ફરાવે છે, આ એ મારે જોવું છે અને તમારે બધાને પબ્લિક બતાડવું છે કે આમાં આવે છે હું હું ડાયરેક્ટ જ તોડી નાખવા દે. બહુ મજબૂતાઈથી આ કરેલું આવે છે ફિટિંગ, બહુ મજબૂતાઈથી ફિટિંગ કરેલું આવે છે. આ જોઈ લો પબ્લિક, એના પર આ ટ્યુબ છે ભાઈ, આ ટ્યુબ લગાવેલી આવે છે એના પર. આ જોઈ લો, એના પર ટ્યુબ મારેલી આવે છે અને આ પ્લાસ્ટિકનું ઉપર આ સોનેરી ટાઈપનું નીકળ્યું છે. જુઓ, આ સોનેરી ટાઈપનું અંદરથી નીકળ્યું છે. હવે આપણે એને ખોલીને જોઈએ કે અંદર શું નીકળે છે. એ રહ્યું તો એ કોઈ વિચાર્યું નહીં હોય કે અંદર સારું આવું બી નીકળી શકે છે એમ. જેને ખોલ્યો હે ટોટો એને ખબર હે. ઘણી બધી મુશ્કેલીથી ગાઈસ, પણ અમે એને ખોલી નાખ્યું છે. જુઓ, આ એના અંદરથી આ ટાઈપનો એનો પટ્ટો આવે છે. જુઓ, આના નંબર સોનેરી પટ્ટો આવે છે આ ટાઈપનો. એને આપણે આ ખોલ્યું તો આ ટોટલ અંદરથી જ નીકળે છે. જુઓ, હું કોઈ બીજી વસ્તુ અંદર ઉમેરી નહીં. આ જુઓ, આ કેટલી મોટી પટ્ટીમાંથી નીકળે છે. જુઓ, આ એનામાંથી આ ટોટો બધો એમાંથી આ પટ્ટીમાંથી નીકળે છે. જુઓ, ટોટામાંથી આ પટ્ટી નીકળે છે બધી. કેટલી મોટી પટ્ટી છે. મને કાઢવામાં બહુ મુશ્કેલ થાય ગાઈસ, પણ એમાં આ બધી પટ્ટી આખી એના ટાઈપની જ આવે છે અને એમાં આ ટાઈપની એમાં પળ આવે છે. જુઓ, અને આ છે ને આ ટાઈપની એમાં પળ આવે છે. એના કારણે જ મને લાગે છે પાવર સંગ્રહ કરીને એમાં ફેવરતું હશે. આ આખી પટ્ટીની જે લેયર દેખાય છે તમને, એ બધી એ આખી આખી પટ્ટી જ બેઠેલી છે એના પર, બીજું કંઈ આવતું નહીં. મારી બાજુ, અમારી બાજુ આ એના બધી વસ્તુ જોઈ લો. એક આ નીકળ્યું છે એમાંથી, એના પાસે એક આ નીકળ્યું છે, એના પાસે એક આ નીકળ્યું છે અને એના પાસે આ પટ્ટી એના એમાંથી નીકળી છે. I hope કે તમને બધાને વિડીયોમાં મજા આવી હશે અને તમને બધાને વિડીયો જો ગમતા હોય તો આ વિડીયો મારો પહેલો વિડીયો છે અને પછી તમારા માટે મેં ઘણા બધા નવા નવા વિડીયો બનાવ્યું, તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વિડીયો તમને મળતા રહે. Thank you friends, ચલો મળીએ બીજા વિડીયોમાં.